સો આ વર્ડ જેને જેને ખબર હોય એ કમેન્ટ જરૂરથી કરજો. આ બહુ ડેન્જરસ વર્ડ છે બાપા. અહીંયા એક રિપોર્ટ લેવાનો છે ને, એટલે હું અહીંયા ડાઈ ડમરી થઈને બેસી ગઈ છું. રાતના 8-8 વાગી જાય છે અહીંયા રિપોર્ટ લેવામાં અને બધું કરવામાં. નોર્મલ વસ્તુ છે ભાઈ, નોકરી કરીએ છીએ તો નોકરીથી છૂટીએ, અહીંયા પહોંચીએ, પહોંચતા પહોંચતા 6:15 જેટલું થઈ જાય. ફાઇલ બતાવવાની, લેવાનું, આ કરવાનું અને ભીડ જો ત્યાં તો. અત્યારે તો હવે સાંજના ટાઈમે તો બધું બંધ થઈ જાય, એટલે બધું બંધ થઈ ગયું છે. મારા નોર્મલી રિપોર્ટ લેવા આવે છે. મારી આ બુટ્ટી જોઈ હતી ને, નિમેશજીએ લઈ આપી છે. નિમેશજી, કોઈને કહેવાનું નહીં, પણ હું એ નહીં કહું, તમે ના કહેતા કે. હાય હાય. સો મારા કેટલા, આમ તો ખાસા બધા મારા રિપોર્ટ થઈ ગયા છે. આ શું કર્યું તમે? બધું કાઢી દીધું. આ સીધું સીધું ગોઠવજો બધું. એ આટલા રિપોર્ટ છે ખાલી મારા આજના. બધું સીધું સીધું ગોઠવજો, કઈ ગોટાળો કરતા નહીં. તો આ અમને બહુ અળવિતરી થાય બાપા, જપતા જ નહીં. હવે એક રિપોર્ટ એવો છે, એનું નામ શું હતું? પે ટેસ્ટ, શું છે? પેઇડ ટેસ્ટ કરીને એક રિપોર્ટ છે. પીટી ટેસ્ટ કરીને એક રિપોર્ટ છે. પીટી
PET.
PT કરીને એક રિપોર્ટ છે, હે ને, જે 11,000 રૂપિયાનો થાય છે. બાપરે બાપ, 11,000 રૂપિયાનો એ રિપોર્ટ થાય છે. તો એની માટે સહી સિક્કા કરાવવાના છે, જે મારા ડૉક્ટરનો વારો હોય ત્યારે જ થાય. એટલે હવે આવશે મારા મમ્મીને નિમેશજી બંને આવશે સહી સિક્કા કરાવવા. પેશન્ટની કોઈ જરૂર નથી. પણ અહીંયા આ ડિપાર્ટમેન્ટમાં મારો એક અનોખો અનુભવ કહું કે હું જે બી વોર્ડની લાઇનમાં બેઠી હોય કે ક્યાંય પણ XYZ કોઈ બી જગ્યાએ અથવા અંદર આવતી હોય ચોકીદારો, તમે પેશન્ટ કોણ? મને એવું કે, એટલે હું કહું હું જ છું પેશન્ટ. તો કે તમે પેશન્ટ જેવા નહીં લાગતા. મતલબ પહેલાં બી મને આવું જ થતું, જ્યારે હું મારી પહેલાં અહીંયા દવા, જ્યારે 2023માં આપણે ડિટેક્ટ થયા હતા, ત્યારે બી એવું જ હતું કે બધા એવું કહેતા, તમે પેશન્ટ નહીં લાગતા, તમે પેશન્ટ નહીં લાગતા.
અને હવે તો હું વધારે હેલ્ધી દેખાઉં છું, દેખાઉં એટલે છું જ. તો હવે બી કહે છે કે તમે પેશન્ટ નહીં લાગતા, તમે પેશન્ટ નહીં લાગતા. આજે બી ત્રણ જણાએ કહ્યું કે તમે. અને નોર્મલી આપણે કોઈ પણ સહી સિક્કો કે XYZ કંઈ બી માટે જઈએ ને, તો એ પૂછે, પેશન્ટને બોલાવે, એટલે હું પેશન્ટ, તો કે તમે પેશન્ટ નહીં લાગતા. હા, નહીં લાગતી, પણ છું પેશન્ટ. શું કરીએ? એની ખુશી થાય કે હું પેશન્ટ તો નહીં લાગતી. તમે મારો ફોન પકડો ને, મારે મારા હાથ બતાવો છે. બસ કેમેરામાં રાખજો. જો, અહીંયાથી, હાય, દુખાય છે. જો, અહીંયાથી પાંચ પાંચ પેલી હતી ને, ટ્યુબ આવે આપણી જે, પાંચ આખી ભરી ભરીને લોહી લીધું. અને એમઆરઆઈની તારીખ મળી ગઈ છે. મારો એક્સરે બતાવીએ છે, મને બતાવો, નહીં બતાવો. તો એક્સરે પડી ગયા છે, એમઆરઆઈની તારીખ મળી ગઈ છે, લોહીના રિપોર્ટ આપી દીધા છે. અડધા આજે ને અડધા કાલે મળશે. કાલે આવશે નિમેશજી લેવા. આજે મારી જરૂર હતી, કારણ કે મારે મારું લોહી દેવાનું હતું, એટલે મારે આવવું પડ્યું. બાકી તો અને એટલું સારું છે યાર, તમે સંબંધ બનાવેલા હોય એ બહુ કામમાં આવે. નહીંતર અહીંયા 6 વાગ્યા પછી કોઈ કોઈનો હાથ ના પકડે, બધા ઘરે જાય છે. જો બધા ઘરે જાય રહ્યા. અને આપણી તો દયા છે પ્રભુની. તો બસ આપણે હવે પ્રભુની દયાથી આપણે ચોળાફળી ખાઈ શકીએ. નહીં, મને નહીં ખાવી. તો વિડીયો ચાલુ એટલે હું તમારી જોડે પ્રેમથી વાત કરું, નહીં તો હું નારાજ છું. તો બસ મારી નેન પડીશ છે, એટલે જ કહું છું, જીવો મજાથી જીવો અને હે મોજે દરિયા જીવો, મસ્ત જીવો અને હે પ્રભુનું નામ લો. તમને મને કોઈ નહીં ખબર કાલ હું થવાનું છે. અને ના માનવામાં આવે ને મારી આ વાત, તો આવજો એકવાર એશિયાના સૌથી મોટા હોસ્પિટલમાં, એટલે કે સિવિલમાં, એમાંય સૌથી બેસ્ટ ડિપાર્ટમેન્ટ કેન્સર વોર્ડમાં આવજો તો ખબર પડે શું દુશ્મની, શું દોસ્તી ને જીવન કેટલું ટૂંકું છે અને શરીરને કેમ સાચવવું જરૂર છે. એ અહીંયા આવશો તો સમજાશે. બાકી ચાલો, મળીએ હવે આપણે ઘરે જઈને હમણાં.